નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. નમસ્કાર મિત્રો, તમારા ઘરમાં આ પક્ષી આવે તો સમજી જજો કે તમારા કિસ્મતના દરવાજા ખુલી ગયા છે, તમારા પરિવારમાં ખુશીઓ આવવાની છે, તમારા બધા દુઃખો દૂર થવાના છે અને તમને ધન પ્રાપ્તિ થવાની છે. દોસ્તો, વિડિયો જોવો તે પેલા વિડિયોને લાઇક, સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો અને કોમેન્ટમાં જય માતાજી જરૂર લખી દેજો. તમારી બધી જ મનોકામના માતાજી પૂરી કરશે. દોસ્તો, ઋષિ મુનિઓ એ પણ કીધું છે આ પક્ષી તમારા આશરે આવે તો તમને સારા સંકેત મળશે અને તમારું વિવાહિત જીવન પણ સારું ચાલવા લાગશે. તો મિત્રો, ચાલો વિડિયોની શરૂઆત કરીએ. સનાતન ધર્મમાં દેવી દેવતા ઉપરાંત પશુ પક્ષી અને ઝાડવૃક્ષ પણ પૂજવામાં આવે છે. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે એમના ઘરમાં સુખ, સંપત્તિ અને ખુશાલી રહે. એના માટે માત્ર ધાર્મિક જ નહીં, વાસ્તુ શાસ્ત્રમાં પણ ઘણા ઉપાય જણાવવામાં આવ્યા છે. વાસ્તુશાસ્ત્રમાં પક્ષીઓ અંગે પણ જણાવવામાં આવ્યું છે. આપણા ઘરમાં આવતા પક્ષી શું સંકેત આપે છે, ચાલો જાણીએ. વાસ્તુશાસ્ત્રમાં ઘણા એવા સંકેત પણ છે જે આપણા માટે ખુશીઓ લાવે છે. એ અંગે આપણને જણાવી રહ્યા છે ઇન્દોરના રહેવા વાળા જ્યોતિષ તેમજ વાસ્તુ સલાહકાર પંડિત કૃષ્ણકાંત શર્મા. ઘરમાં જો પક્ષી આવે છે તો એના શું સંકેત હોય છે, આવો જાણીએ. પોપટ. જો તમે પોપટ રાખો છો તો તમારે કેટલીક બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. તેનાથી ઘરમાં સકારાત્મકતા ઝડપથી વધશે. બાળકોને અભ્યાસમાં લાગે છે મન. જે ઘરોમાં નાના બાળકો હોય તેમણે પોપટ અવશ્ય રાખવો જોઈએ. પોપટ રાખવાથી બાળકોનું મન તેજ થાય છે, મગજની એકાગ્રતા વધે છે અને બાળકોને અભ્યાસમાં રસ પડે છે. પોપટ પાળવાની દિશા. વાસ્તુશાસ્ત્રમાં દિશાનું ઘણું મહત્વ છે. આવી સ્થિતિમાં પોપટના પિંજરાને પૂર્વ કે ઉત્તર દિશામાં રાખવું શુભ છે, કારણ કે આ દિશા ભગવાન કુબેર અને માતા લક્ષ્મીની છે.
આ દિશામાં પોપટ રાખવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ વધે છે. પોપટને લીલા રંગની વસ્તુઓ ખવડાવો. જો તમારા ઘરમાં પોપટ છે તો તેના ખાનપાનનું સંપૂર્ણ ધ્યાન રાખો. તેને શક્ય હોય ત્યાં સુધી માત્ર લીલા રંગની વસ્તુઓ જ ખવડાવો. જો તમારા દ્વારા રાખવામાં આવેલ પોપટ ખુશ રહે તો તે ઘરમાં આશીર્વાદ લાવે છે. ક્રોધિત પોપટ ઘર માટે નકારાત્મકતાનું કારણ બને છે. પોપટને એકલા ન રાખો. પોપટને ઘરમાં એકલા ન રાખવા જોઈએ. જો તમે પોપટ પાળવાનું વિચારી રહ્યા છો તો તમારી સાથે મૈના રાખો અથવા પોપટને જોડીમાં રાખો. પોપટ મૈનાની જોડી ઘરમાં રાખવાથી પતિ પત્નીના સંબંધોમાં પ્રેમ વધે છે. શુકન શાસ્ત્ર અનુસાર જો તમે ઘરની છત પર પોપટને બેઠેલો જુઓ તો તે ખૂબ જ શુભ સંકેત છે. તેનો અર્થ એ છે કે તમારા ઘરમાં કોઈ શુભ કાર્ય થવાનું છે. કાગડાઓ વારંવાર તમારા ઘરો કે બારીઓ અને દરવાજાઓમાં બેસી રહે તે સામાન્ય છે. પરંતુ જ્યોતિષમાં કાગડાનું ઘરમાં આવવાનું વિશેષ મહત્વ છે. જો તમારા ઘરે પણ કાગડા આવે છે તો આ સમાચાર તમારા માટે છે. ઘરમાં કાગડાનું આગમન અનેક સંકેતો દર્શાવે છે. ઉન્નાવના જ્યોતિષ આચાર્ય ઋષિકાંત મિશ્રાએ ન્યૂઝ 18 હિન્દીને જણાવ્યું કે જો તમારા ઘરે કાગડા આવે છે તો તેના ઘણા અર્થ થઈ શકે છે. ક્યારેક તેનો સંકેત શુભ હોય છે તો ક્યારેક અશુભ. જો કે કેટલીકવાર તેમની જીવન પર મિશ્ર અસરો જોવા મળે છે. કાગડો ક્યારે અને કેવી રીતે આવે છે તેના પર નિર્ભર શાસ્ત્રોમાં એવી ઘણી વાતો છે જે આપણા મનમાં હજારો પ્રશ્નો ઊભા કરે છે. જેમ કે તમે રાત્રે નખ કેમ નથી કાપતા? શા માટે સાંજે ઘર સાફ કરવાની મનાઈ છે? ચંદ્રગ્રહણ વખતે શા માટે ન ખાવું જોઈએ? શાસ્ત્રોમાં એવી ઘણી વાતોનો ઉલ્લેખ છે જે તમે બધાએ ઘરના વડીલો પાસેથી સાંભળી જ હશે, પરંતુ ઘણા લોકોને એ જાણવામાં રસ હોય છે કે તેની વાસ્તવિક અસર શું છે.
આવો જ એક પ્રશ્ન છે કે જો તમારા ઘરે કાગડો આવે છે તો તે કેવા સંકેત આપે છે? ચાલો આ વિશે જાણીએ. જ્યોતિષીઓનું કહેવું છે કે યાત્રા પર નીકળતી વખતે જો કોઈ કાગડો જોરથી ચીસો સાથે ઘરમાં આવે તો તેનો અર્થ એ છે કે તમારી યાત્રા સફળ થશે. આ સિવાય તમારા જીવનમાં કેટલાક મોટા ફેરફારો આવવાના છે, જે તમારા માટે સારા છે. જો તમારા ઘરમાં સવારે ઉત્તર કે પૂર્વ દિશા તરફ કાગડો ઉડે છે તો તે તમારા ઘરમાં મહેમાનના આગમનનો સંકેત છે. તમે કોઈ નજીકના મિત્રને પણ મળી શકો છો, તો આ તમારા માટે શુભ સંકેત હોઈ શકે છે. જ્યોતિષ અનુસાર જો તમે નોકરીના ઇન્ટરવ્યૂ માટે અથવા કોઈ શુભ કાર્ય માટે જઈ રહ્યા છો અને કાગડા પશ્ચિમ તરફ ઉડે છે, તો તે સંકેત છે કે તમને ચોક્કસ સફળતા મળશે. એટલું જ નહીં, વર્ષોથી પેન્ડિંગ કામ પણ પૂરું થઈ શકે છે. જો તમારા ઘરમાં ઘણા કાગડા ભેગા થાય અને જોરથી ચીસો પાડવા લાગે તો તમારે સાવધાન રહેવું જોઈએ. વાસ્તવમાં આ કાગડાઓ કેટલીક અપ્રિય ઘટનાઓ સૂચવે છે. તે એક સંકેત પણ હોઈ શકે છે કે કોઈ મોટું સંકટ અથવા સંકટ તમારા પરિવાર પર આવવાનું છે. પંડિત ઋષિકાંત મિશ્રા અનુસાર જો તમારા ઘરની દક્ષિણ દિશામાં કાગડો આવીને બેસી જાય તો તે પણ અશુભ સાબિત થઈ શકે છે. આ નિશાની સૂચવે છે કે તમારા પૂર્વજો તમારાથી નારાજ છે. આવી સ્થિતિમાં તમારે પિતૃ દોષનો સામનો પણ કરવો પડી શકે છે. જો કાગડા તમારી રોટલી ખાય છે તો તેનો અર્થ એ છે કે તમારા પૂર્વજો તમારાથી ખુશ છે. આ સિવાય જો તમે તમારા ઘરની ટેરેસ કે બાલ્કનીમાં પાણી રાખો છો અને કાગડા આવીને આ પાણી પીવે છે તો તે એ વાતનો સંકેત છે કે તમે જલ્દી જ અમીર બનવાના છો. ચકલી ઘરમાં જીવજંતુ અથવા પશુ પક્ષીઓનું આવું સામાન્ય બાબત છે. તમે પણ જોયું હશે કે ઘણી વખત ઘરમાં પક્ષીઓ માળો બનાવી લેતા હોય છે, તો ઘણી જગ્યાએ મધમાખી પણ અવારનવાર પોતાનો મધપૂડો બનાવી લેતી હોય છે.
તેમાં શું તમે ક્યારેય વિચાર્યું છે કે આ ઘટના તમારા જીવન અને ઘર ઉપર શું અસર પાડી શકે છે? તો ચાલો તેના વિશે જાણીએ. વાસ્તુશાસ્ત્રમાં કહ્યું છે કે જે ઘરની દિશા યોગ્ય તેની દશા યોગ્ય. જે ઘરનું વાસ્તુ યોગ્ય હોય છે ત્યાં પોઝિટિવ એનર્જી, સુખ અને પૈસા આવે છે. જ્યાં વાસ્તુદોષ રહેશે ત્યાં નેગેટિવ એનર્જી, દુઃખ અને ગરીબી આવે છે. વાસ્તુશાસ્ત્રમાં પશુપક્ષીઓ, જીવજંતુના ઘરમાં પ્રવેશ કરવાને લઈને પણ શુભ શુભ વાતો જણાવવામાં આવેલ છે. આમ તો ચકલી હવે જાણી દિવસે દિવસે લુપ્ત થઈ રહી છે. પણ જો આ ચીંચી કરતી ચકલી તમારા ઘરને પોતાનું ઘર બનાવે તો શું થાય? તે તમને કેવા સંકેત આપે છે? તમારા જીવનમાં તેનાથી કેવો પ્રભાવ પડે તે પણ જાણવા જેવું છે. વાસ્તુશાસ્ત્ર મુજબ જો કોઈ ચકલી તમારા ઘરમાં માળો બનાવે છે તો તેને તોડવો જોઈએ નહીં અથવા તો તેને ભગાડવી જોઈએ નહીં. આ ચીજો શુભ હોય છે. તેનાથી ઘરમાં સુખનું આગમન થાય છે. તે ઘરમાં સમૃદ્ધિ લઈને આવે છે. એટલું જ નહીં, તેનાથી તમારું ભાગ્ય પણ ચમકી ઉઠે છે. ઘરમાં કોઈ વાસ્તુદોષ હોય તો ચકલીના માળા બનાવવાથી તે દૂર થઈ જાય છે. તેના કારણે રાતોરાત તમારું ભાગ્ય ખુલી શકે છે. તમારું કિસ્મત ચમકી શકે છે. તમને આકસ્મિક રીતે અણધાર્યો લાભ મળી શકે છે.